બુદ્ધિ ભલે બધા કાર્યોની કર્તા હોવા છતાં આપણને એ જોવા મળે છે કે મન અને પ્રાણ આપણી ભીતર હંમેશા સક્રિય રહે છે. બુદ્ધિ ક્યાં છે અને તે શું કરે છે એ વિશે આપણને વધુ માહિતી મળતી નથી, પરંતુ આ બુદ્ધિને નિર્મળ રાખ્યા સિવાય જીવનમાં પ્રગતિ અશક્ય બની જાય છે. જો બુદ્ધિ શુદ્ધ ન હોય તો જિંદગી એટલે શું અને જીવનમાં વિકાસ એટલે શું એનો અર્થ આપણે સમજી શકીએ નહીં. વિશ્વની બહારના પદાર્થો વિશે માનવીએ કેટલું જ્ઞાન અને કેટલી સમજણ મેળવી છે અને વિજ્ઞાનમાં માણસ કેટલો બધો આગળ વધી ગયો છે, શું એ તમે જાણતા નથી? પરંતુ આજ માનવીઓ કે જેમને પોતાના શિક્ષણ અને સભ્યતાનો ગર્વ છે, તેઓ વર્ગભેદો ઊભા કરવામાં અને બીજા વિભાગના લોકોને છેતરવામાં કે એની સાથે પ્રાણીઓની જેમ ઝઘડવામાં પણ જરાય શરમ સંકોચ અનુભવતા નથી. આનું મૂળ કારણ બુદ્ધિની નિર્મળતા અને શુદ્ધિનો અભાવ છે. પ્રાચીન ભારતમાં બુદ્ધિને શુદ્ધ રાખવા વિવિધ સાધનોનો ઉપયોગ થતો હતો. આપણે ત્રિકાળ સંધ્યા દ્વારા સૂર્યોદય, મધ્યાહન અને સૂર્યાસ્ત સમયે એમ ત્રણ વખત ધિયો યો ન પ્રચોદયાત, તે અમારી બુદ્ધિને પ્રેરો, શુદ્ધ બનાવો એવી પ્રાર્થના કરતા. મુખ્ય વિચાર આ છે, હું એ શબ્દ દ્વારા આપણે દેહ, પ્રાણ, મન અને બુદ્ધિ એ ચાર તત્વોનું સંયોજન એમ સમજીએ છીએ. પ્રાણ અને દેહ મળીને આ સ્થૂળ દેહ રચે છે. મન અને બુદ્ધિ મળીને સૂક્ષ્મ દેહ રચે છે. આ ચારેય તત્વોને કાર્ય માટે યોગ્ય બનાવવા જોઈએ. આ બધું કેમ સિદ્ધ કરવું તેની ચર્ચા હવે પછી આપણે સંક્ષેપમાં કરીશું.